તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજીને વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો આજ અહીંયા જો અમારા કાનજીભાઈ હલ્લો કરે છે ભાઈ, ને આ બાજુ બધે થઈ ગયેલો છે ને એટલો બાકી છે કંઈક ખૂણો, પછી જવાનું છે વાડીમાં. અત્યારે બગલા આવી ગયા, જવો તમે, એને ટાઈટ હોય છે ભાઈ. મિત્રો તો આપણે વાડીમાં લણમાં કામકાજ ચાલુ કરી દીધું છે. આપણે આપણે મિત્રો કેરો આવ્યો યાર, એક વીઘાવાનો કેરો આવ્યો બોલો. અમેથી ઠેઠ આવ્યું તો એવડો મોટો પગતો કેરો, કાનાભાઈ તો જરી ગયું જ છે જુઓ, એના એવડો તો જ કેરો અહીંથી તો એવડો, પણ એના આગળ જતા પગતો હોય છે. ને અમારે બધા લણે જોવા આમ લાઈન લાગી ગઈ બધી જોવા, તમને દેખાય કે ન દેખાય ખબર નહીં, મને તો દેખાય જ છે. બાકી કાનાભાઈ આ બાજુ જોતા નહીં, બોલો શું કરવું બોલો.
હાય મિત્રો, બાય બાય ટાટા.
અમારા ભાભીની કંઈક લણે જોવો આમ તમે જોવો, એને આવડે કે નહીં આવડતું ખબર નહીં ભાઈ, આવડતું તો તો જ લણતા હોય ને ખબર,
ને આવડતું શીખવાડ દો.
એને આવડતું ભાઈ શીખવાડતું એમ કે આપણને આવડતું ને, આપણે પહેલી વાર છે, મારું પહેલી વાર દાંતડું હાથમાં પીકડ્યું.
મિત્રો જોવામાં આમ ઘણી આવડતું નથી એટલે દાંતડું વાગી ગયો, અંગૂઠો કપાઈ ગયો.
મારે કાનાભાઈ ભાઈ દાંતડો વાગજો અહીં જુઓ, બહુ દેખાડે નહીં યાર, લોહી બોય નીકળી ગયો, પણ પેલા નીકળી ગયો, ખાલી પાટો જ બાંધેલો હોય. તો જો આ જાહેર શહેર વાડીમાં તો બધી ઢળી ગઈ કે આઠ અમે બાવળે દેખાય ને અહીંયા ના બધું છે, કાલ કદાચ આખું થઈ જાય તો આપણે લણવા મળી જાય. તો ફાઇનલી ગેસ થઈ ગયા છે બપોર યાર. તમારો ભાઈ જાય છે ખાવા, હવે તમારો ભાઈ એકલો નહીં બધા જાય એમ જો આ બધા હાલતા છે. તો આપણે અત્યારે વાહ યાર, કેમ કે યાર હાંડો લેવાનો તો ઠેલી લેવાની હતી, ગાડી ચડાવવાની હતી, લાગે વાર યાર. તો જો એમ જો કેમ એક ફોન એમ કેમ હાંડો કેમ રહી ગયો પડો કાંકમાં લેવા પણ યાર હું કે એક હાથમાં ઠેલી ને એક હાથમાં ફોન, તો એમ તો મેળ આવે નહીં. હવે તો જમી વમીને પછી મળીએ મારો ભાઈ બેને રહેજો વિડીયોમાં. તો ફાઇનલી ગેસ આપણે બહુ કરી લેતા ને યાર, કરતા શું કહે પોરો ખાતા યાર ધાબા માથે બહુ મજા આવે, પવન કંઈક મસ્ત મજો ના આવે ને. હવે વાગી જશે બે તો પાછા કામે ભાગી ગયા આપણે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને ધાબુ કરજો. આ બાજુ પવન આવે, આ બાજુથી પવન આવે, બહુ મજા આવે બેસવાની. તો બધી બાજુ ખુલ્લું ખુલ્લું પવન આવે ને મસ્ત ઊંઘ આવે. તો મિત્રો હું ખુવાય તો નહીં યાર, કેમ તો વાગી જશે બે યાર, તો ભાગી કામે વૈયા જઈ કામે, પછી મળીએ છીએ તે ના આવે. તો ફાઇનલ ગેસ તમારો ભાઈ લઈ લીધો છે યાર, શું કહેવાય તો આપણા ઠેલ્યું એવું યાર લઈ તો જવું જ પડે. તો આપણામાં ગાંડિયું કરવાનું હોય, આપણે વેવાનું ગાંડીએ તો આપણે જઈને અમારે બીજભાઈ વી ગયેલા શેર કીધ ગુના. તો ફાઇનલી મિત્રો આ ખેતરમાં કામકાજ આપણે પૂરું થઈ ગયું. ઓલો વાઢવાનું છે, તમને દેખાતું છે એ વાઢવાનું છે, પણ હમણાં નહીં, પછી વાઢવાનું છે. અમારે બીજલભાઈ જો આમ આખી ઠેલી ભરીને હાલ્યા ભાઈ, ભાઈ થાકી જવાના એવું લાગે મને યાર. આપણે તો બે હાલ્યા યાર, અમે બે હારે જ હોય યાર, કેમ કે મજા આવે યાર. આપણે આખલાથી તો શું કહેવાય કાંખમાં નહીં પણ હાલ અમે થાકીને એમ કે મારો ભાઈ તો તમે
અમે થાકી ને ભાઈ, ખોરાક કેવો મારા વાલા.
ખોરાક કેવો મારો ભાઈ, એ તો કાંઈ દૂધ ખાય, આપણે દૂધ હોય ને સાય હોય તો યાર આપણે શું કહેવાય થાકી નહીં યાર. હા તો હા ઠેલી લીધી કેટલી બધી બહુ ભારું યાર, તો નાખી દઈએ ખળે ને જવાનું. પ્રકાશભાઈ કુલદીપભાઈ બે ભાઈ આવેલા છે કાંઈ છે અહીંયા ને, તો એ ઉતારે છે ટ્રેક્ટર ભરીને. એવા આપણે બપોરે બી એવા હતા તો એ ઉતારે છે અમારે બે ભાઈ, તો આમ મારા પપ્પા ને કાનાભાઈ બધા એને આ હું બોળ આવેલા છે યાર, વાંહે રહી ગયા થોડાક, તો એ બે ત્રણ કંઈક ઉતારી લીધી તું એટલે રી. હા નાની હવે લઈ રહી અમે ચાર પાંચ ગાડી મેન આવે મિત્રો. તો આ ત્રણ ગાડી છે ને બે ઠેલવી નાખી અમે બે બળ કરે તો.
મિત્રો બપોર થાય તો લણાય.
હા હવે એટલે ચાર પાંચ ગાડી માઇન લણે બોલો, બપોર થાય ને તો સો સાત જણા થઈ તો
બોલો ફેરો છોકરી તું ઓલ કહ્યું એમ.
આપણે ભાઈ ઉસી કરાવી થોડું કઈ લે.
મોટો બોર.
કરો ઓછું થોડું, ઓછું કરો, થોડું ઓછું કરો, ઓછું કરો.
અરે કેટલા કાંડા રાખ્યા તો તમે એટલા બધા, પણ મજા આવે કે બાકી મજા આવે પગા.
મજા આવી જાય ને આમાં.
તો હાલો મિત્રો, આપણે ઉતરી લઈએ યાર, એકલા એકલા ઉતરે નહીં તો ઉતરીએ ઘડીક, પછી પાછા આવીએ. તો ફાઇનલી મિત્રો હવે આપણે ભરવા જવાનું છે ગાંહડી યાર. આપણે ચડી ગયા ટ્રેક્ટર ઉપર, તો આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને હવે ગાંહડી ભરવા, કેમ કે માથા પર તો વેવાય નહીં, તો જઈને કંઈક દી થોડોક એવો છે તો વે નથી કંઈક. તો આપણું ટ્રેક્ટર છે ને લઈને જઈએ કંઈક. તો ફાઇનલી ગેસ આપણે જઈએ છીએ ટ્રેક્ટર લઈને. જવો ધીમું ધીમું હાલે મારો ભાઈ, ધીમું ધીમું હાંકવું પડે, કેમ કે આમાં છે પાળા એટલે ઓછા નીચે થાય એટલે મજા ન આવે. ટ્રેક્ટર હાંકવાની મજા આવે પણ આમ ન મજા આવે મારો ભાઈ. તો હાલો આપણે ભરી લઈએ મિત્રો હવે. તો ફાઇનલી મિત્રો ઠેલા ઠેલા નહીં યાર, આ શું કહેવાય, આ શું કહેવાય,
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो।
ગાંહડી યાર, ગાંહડી બાડી ભરી લીધી ને ભાઈ ટીંગી જવાની ઠાઠી તો આમ મજા આવે, બાકી મજા આવે. આ મોટી આગળ છે ને આપણે પાછળ છે યાર, મજા આવે ઠાઠી ટીંગા. નાના હતા ને બહુ ટીંગાતા, તમને બધાને ખબર છે, તમે બધા ટીંગાતા છો. આપણે ટીંગાઈ જાય મજા આવે. તો મિત્રો ઠેલવી નાખીએ વીડિયો. ને મિત્રો આપણે વાડીમાં યાર વાઢવાનું કામકાજ પૂરું થઈ ગયું છે, વાઢવાનું લણવાનું બધું એક વાર હલ્લો કરવાનું બાકી છે. હવે હલ્લો કરવા જઈશું, પણ હમણાં નહીં, આ ખૂણો વાઢીને પછી જવાનું છે. અત્યારમાં વાઢીએ આપણે ઘડી. તો ફાઇનલી ગેસ આપણે યાર વાડી વાડીને થાકી ગયા યાર સવાર સવારમાં યાર, કેમ કે નાસ્તો કરવા જવું જોઈએ, લાગી છે ભૂખ યાર બહુ હતી. તો અમે નાસ્તો બાસ્તો કરી આવીએ મિત્રો. નાસ્તો જ ન કરવાનો, અત્યારે ખાવાનું હોય. તો આપણે આટલો કેરો નથી ઠેઠ આ બધી પકડી દીધો, તો નાસ્તો કરી આવીએ. હાલો નાસ્તો કરીને પછી મળીએ મારો ભાઈ. તો મિત્રો આપણે નાસ્તામાં તો આ હું દૂધ હે કે દહીં કોમેન્ટમાં કહેજો યાર, હું એમ મને તો દહીં લાગે, તો દહીં છે યાર, ના પોપિયું છે, આ મારા પુરુષી બેન હે તો <laughs>
આને દવ દરેક દહીં બા.
પુરુષી બેન ને આપણે શાક છે યાર, એનું શાક છે, આ વટાણા ઢીંગણાનું શાક છે યાર, ને આમાં આમાં સાચ છે, સાસ એ હોય બધું યાર.
ઈ તો ન હોય, કઈ ન હોય, ખાટું ન હોય ને.
આમાં ગાંઠિયા છે યાર. તો તો આવું બધું નાસ્તામાં હોય યાર. તો હાલો મિત્રો હવે નાસ્તો બાસ્તો કરી લઈએ મારો ભાઈ. કા પુરુષી નાસ્તો કરો કે હે નાસ્તો કરો કે મારો ભાઈ?
હા,
પુરુષી બોલતે નહીં, મારો ભાભી કઈ બોલતા નહીં ભાઈ, કઈ શું શાકવાનું હોય?
દહીં શાકો તો ખાટું છે કે મોડું?
મારા ભાભી કહે ભાઈ દહીં શાકવાનું કહે, આપણે શાખી લઈએ. મોળું હે મોળું.
તો આને જો ને
પુરુષી બેનને દહીં ખવડાવો ને ભાઈ. તો
વેટકી લઈ જાવ એને હાટું તન રાખજો, દડી ન જાય.
પુરુષ બેન પાસે આવવું પડશે ભાઈ ને, ગદી જાય ગમ દે કા ગદી જાય કે દાંત એને કાઢતી તો તો મિત્રો યાર શું કરું? તો પોપિયું ખાવું તારે? હે પોપિયું ખાવું? જો તે નહીં મિત્રો, જો તો
बड़ा हरामी हो बेटा।
હાલો તો મિત્રો આપણે નાસ્તો બાસ્તો કરીને બી મળીએ મારો ભાઈ. ફાઇનલી ગેસ નાસ્તો બાસ્તો કરીને ઉઈએ પછી સહી વાટવા આવે. હા મિત્રો લહણ છે, જો તમે લહણ કંઈક પાકવા આવી ગયું છે, લોદર બોદર ગળી જાય એવું લાગે મને. હરીક હોય તમને ખબર જ છે, ધાણા છે કેવડા મોટા છે. તો આ આંબો યાર, આંબાને મોર બોર કઈ આવતા નહીં. આંબો કોયડો પણ મોર આવ્યા નહીં મારો ભાઈ. જવું મોર કેમ નહીં આવ્યો ખબર નહીં. આવશે મોર કેમ લાગે, મોરની તો પોર પણ આવી છે. આ શું છે મિત્રો કોમેન્ટમાં કહેતો. આ કંઈક છે, તમને બધાને ખબર જ હશે શું એમ.
ખબર હોય તો કોમેન્ટમાં કરજો. તો આ કંઈક ફૂલ છે, તો મસ્ત મજાનું. તો કેટલા ફૂલ આવ્યો તો કેટલા ફૂલ આવ્યો તો લાગટ ફૂલ જ છે મને તો લાગટ ફૂલ છે. શું છે તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો મિત્રો. તો પાણી લગાવી આપણે જાહેર બાર કંઈક વટી ગઈ છે તો બધી વટી ગઈ મસ્ત મજાની. તો કરવાનું છે હલ્લો આપણે આમાંથી હવે ડુંડા હોય લેવાના આપણે, હવે ડુંડા લેવાના છે. હવે ઠેલિયો બેલિયો લઈ આવીએ, ઠેલિયો છે યાર અમે ના ઠે હલો ઠેલિયો બેલિયો લઈ આવીએ આપણે. તો આપણે જો હલો કરવાનું કામકાજ ચાલુ કરી દીધું, એટલી ઠેલી ભરાઈ ગઈ મારો ભાઈ. તો તમે ભરાઈ ગઈ કે આપણને મિત્રો આમાં કહડા હોય તો જડે નહીં, બોલો કેમ કે આ ખબર ન પડે એટલે હું જડે ભાઈ. તો આપણે ગોચ ચાલો આમાં જડશે તો કોક કોક તો છે જ તેમાં. તો આવી રીતે હલ્લો કરવાનો યાર. અને આગલા વિડીયોમાં તમે જોયું છે, આપણે કરી નહીં જોયું. અહીં એક ડુંડું દેખાય છે, કાં દેખાતું નહીં મારું અહીં ડુંડું છે, પાંચ દોડો આને અહીં ડુંડું છે, તો આને કાપવા પડે. એક અહીંયા છે, તેવી રીતે ગોતવાના હોય અને આપણે કટ કટિંગ કરી લઈએ હમણાં, પછી કરીશું. ને કંઈ લાટશે નહીં, અહીં સુધી જ છે, તો અહીં દેખાય ના સુધી જ છે. બાકી બધો હલ્લો થઈ ગયેલો અમારો ભાઈ, હજી વાડીમાં બાકી છે, તો હલ્લો કરવા મળીએ, પછી ચા પાણી પીએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે હલ્લો બલ્લો કરીને વહીએ છીએ ખેતરમાંથી વાડીમાં જવાનું છે, પણ ચા પાણી પીને મારા ભાભી ચા બનાવે પછી જઈ. તો મારા ભાભી તો તપેલીને કોઈક લેવા હેત મીડા ભાઈ સાધન
હાલો બધા સા પીવા.
એ ભાઈ જરીક એવું બોલે ને સંભળાય નહીં તમને, મને નહીં સંભળાય, તમને સંભળાય બોલો.
છોડી ન જગાડી દેતા, છોડી ન જગાડી દેતા, બીજું કઈ નહીં.
હું હું જગાડી દેવાનું તાણીને બોલો.
નહીં.
હવે પુરુષબેન હું તો ભાઈ ધીમે ધીમે બોલવું પડે ને પછી જાગી જાય છોકરી. તો હાલ આપણે ચા પાણી પીને પછી જઈ વાડીમાં. તમારું પુરુષબેન જાગી ગયા તો મારા ભાભી કહેતા ભાઈ બાંગ નાખતા ને જાગી જાય તોય જાગી જાય, બરોબર. દાદા નહીં આવે ને તો જાગી જાય, કા જાગી જાય ને
કઈ નહીં, હું ટ્રેક્ટર તાત્કાલિક ઊભો
દાંત કાઢે. તો હાલો મિત્રો આપણે ચા પાણી પી લઈએ. તાર પીવો ને કટે ચા પીવો ને, ચા પીવો ને તાર?
मैं नहीं बताऊंगा।
ટાઈમ કે નહીં લે કાકા કહી દો.
હાલો તો મિત્રો ચા પાણી પી લઈએ આપણે. કા તાર પીવો ચા કે હે પીવો ને તારે? હે મોટું બેન કામ મેં ગડી જાય.
મોઢું ફાટું રે એમ બિચાર ના પૈસા થઈ ગયા.
હાલો તો ચા લઈ લઈએ આપણે. બસ બસ.
મામા જેવા કરે.
મામે તો હારો હોય તો મામે તો.
હાલો મિત્રો તમને ચા પાણી પીને પછી મળી વા કે ચા પાણી પી લીધું છે ને આપણે જઈએ યાર હવે હલ્લો કરવા વાડીમાં યાર. હાલો તો મિત્રો તો લીધું છે આપણે ઠેલી, દાંતડી, દાંતડી નહીં દાંતડું યાર મારે ભાઈ દાંતડું ટોપીને બધું લીધું ને જઈએ હવે. તો ફાઇનલી મિત્રો જો મારા મમ્મી છે હલ્લો કરવા મળ્યા. જો આપણે જો ઊભા ઊભા વીડિયો ઉતારીએ મારો ભાઈ, મારા પપ્પા એ સાઈડ હલ્લો કરે. આઠ હેઠ છે મારો ભાઈ ઠેઠ આ વાયર દેખાય ના સુધી કરવાની. બોલો કેટલું બધું આઘું છે એમ બોલો. થાકી જવાનું છે હવે અમારે ભાઈ, શું લાગે
લાવવાનો છે. હા, હાવ થાકી જવાનો છે.
હવે થાકી જાય.
એમાં મિત્રો આપણે અગિયાર હલ્લો કર્યો ને વાંકા વાંકા હાવ થાકી ગઈ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે યાર. હવે આજ વહેલા વહી આવ્યા, કેમ કે મારા પપ્પાને જવાનું તો લારી મેકવા કટીકડા પટીકડા, તો એ હસી વહેલા ને આપણે પુરુષ બેનને હુર આવવાની છે, મારા મમ્મીને ને મારા ભાભીને બધાને છે કામ યાર. તો આપણો વારો આવી ગયો પાછો હુર આવવાનો, તો આપણે ઈસકો નાખીએ ઘડીક હુઈ જાય તો વાંધો નહીં, નકર પાછા આપણે આપણું કામ કરીશું ને મારા બા રાખીએ. તો હુરે દી પુરુષ બેનને, તો મારા બા ઈસકો નાખે જ છે અહીંયા તો.
હું લેવું લેવું ભાઈ,
એ હુઈ જાય કે પુરુષ
થોડું થોડું કામ થાય.
હુઈ જાય કે?
હા કે બધા કાકાને કે હા સુઈ જાય.
આપણે તે ભાઈ છોકરા વોકરા હોય નહીં, કેમ કે આપણે ઈસકો નાખતા આવડે નહીં, કહું હાલા ગાતા કે આવડે નહીં આપણને, તો હાલો પૂરાવીએ આપણે. જી ભાઈ
ભાઈ જોરી જોરી જોરી
દોરી કેમ એ પણ કેટલી લાંબી છે, આગા હોય ને તો એમ શું કહેવાય અંબાઈ જાય.
એ બધા કરતા બધા લાંબુ.
હા તો મિત્રો પૂરી દી પુરુષ બેન ગાય ગા, પછી વીડિયો એડિટિંગ કરવાની વાર લાગી જાય ભાઈ. ફાઇનલી મિત્રો પુરુષ બેન તો આપણે હુતા નહીં યાર, તે આપણે ધાબામાંથી યાર હુતા નહીં તો હું હાલ ભાગીએ ભાઈ ધાબામાંથી ટેપ બે બગાડીએ. તો મિત્રો ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો મારો ભાઈ. કરતા નહીં હોય સબસ્ક્રાઈબ ન કરતા, લાઈક ન કરતા, શેર ન કરતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.